બનાસકાંઠા કલેક્ટર કચેરી ખાતે આવેલ ભૂસ્તર શાસ્ત્રી અધિકારીને કસલપુરા આંગણવાડા રોડ બનાવવા પાટણ સાંસદ શ્રી ભરતસિંહ ડાભી દ્વારા માંગ કરાઈ. કસલપુરા ગ્રામ લોકો કસલપુરા આંગણવાડા રોડ બનાવવાની કેટલાક વર્ષોથી માંગ કરી રહ્યા છે. ગામની પ્રજાને રસ્તો ખરાબ હોવાથી પારાવાર મુશ્કેલી વેઠી રહી છે. પાટણ કસલપુરા એસટી રસ્તો ખરાબ હોવાથી એસટી પણ પાછી વાળવી પડે છે, ત્યારે ગ્રામ લોકો કોઈ રિક્ષા કે એકસો આઠ જેવું વાહન પણ આવી શકતું નથી. ગ્રામ લોકોને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે. ગ્રામ લોકોએ અનેકો વખત રજૂઆત કરી, હજુ સુધી પરિણામ ન મળ્યું. આ પહેલા લોકસભાની ચૂંટણી વખતે ગ્રામ લોકોએ લોકસભાની ચૂંટણી મત કરવાનો બહિષ્કાર કર્યો, પણ અધિકારીઓ અને સ્થાનિક આગેવાનોને સમજાવટથી મામલો થાળે પડ્યો. ચૂંટણી પતી ગઈ, લોકસભાના સાંસદ બની ગયા. સાંસદ દ્વારા રસ્તાની માંગણીનો પત્ર લખેલો સામે આવ્યો, પણ હજુ રસ્તાની હાલત કફોડી દેખાઈ રહી છે. ત્યારે કોઈ વહીવટી તંત્ર દ્વારા ધ્યાને ન લેવાતું હોય તેમ દેખાઈ રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકો રોડનું કામ ઝડપી થાય તેવું ઈચ્છી રહી છે. પાટણ સંસદીય મત વિસ્તારના કાંકરેજ તાલુકાના કસલપુરાથી આંગણવાડા ગામને જોડતો રોડ સદંતર તૂટી ગયેલ છે. કસલપુર ગામે રેતી ખનીજની લગભગ ત્રીસ જેટલી લીઝો આવેલ છે, જેના થકી સરકારને વાર્ષિક અંદાજે ચાર કરોડ જેટલી આવક પણ થાય છે. પરંતુ કસલપુરથી આંગણવાડાને જોડતા રસ્તા આશરે બે કિલોમીટરના રોડ પર રોજે રોજ રાત દિવસ ડમ્પરો દોડતા હોવાથી અત્યારે બંને ગામના ગ્રામજનો તથા વિદ્યાર્થીઓને અવરજવરમાં ખૂબ જ તકલીફ પડે છે. માટે ઉપરોક્ત રોડને પીએમ કે કે કેવાય યોજનામાં સમાવેશ કરી ડામર રોડ બનાવી આપવા પાટણ લોકસભાના સાંસદ શ્રી ભરતસિંહ ડાભી દ્વારા અંગત ભલામણ કરવામાં આવેલ, છતાં કોઈ ખાણ ખનીજ બનાસકાંઠા દ્વારા નોંધ લીધેલ નથી તેવું સ્થળ તેમજ ગ્રામ લોકોના મુખે જાણવા મળ્યું. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
આંગણવાડા રોડ અમે ચૂંટણીનો બહિષ્કાર કરેલો, પણ છતાંય રોડ બનતો નથી. અને સંસદમાંથી આવી અને કહીને ગયેલ કે અમે રોડ બનાવીશું, તો હજી સુધી રોડ પણ બનતો નથી. અમારા રાવળનો પચાસ ઘર છે, ચાલીસ સાધન છે, વારંવાર હેડવાની અસર પડે છે.
બીમારી હોવા છતાં એકસો આઠ
બીમારી હોવા છતાં ઓગણવાડા અમારે સરકારી દવાખાનું છે, કોઈ પણ બેનને ડિલિવરીમાં લઈ જાય હોય તો એકસો આઠ આવતું નથી.
એકસો આઠ આવતી.
બસ એ જ.
મુકેશભાઈ મોતીભાઈ, ગામ કસલપુરા, તાલુકો કાંકરેજ. આથી સરકારને જણાવવાનું કે કસલપુરાથી ઓગણવાડા રોડની વારંવાર રજૂઆત હોવા છતાં આજ દિન સુધી રોડ બનેલ નથી. ચૂંટણીનો બહિષ્કાર કરેલ તેમાં પણ હજુ સુધી તંત્ર ધ્યાનમાં લેતું નથી. ગામના લોકોને આવવા જવાની તકલીફ પડે છે, વિદ્યાર્થીઓને ભણવા જવામાં તકલીફ પડે છે, દૂધ ડેરીનું ટેન્કર આવી શકતું નથી. ગામમાં બીમારીની તકલીફ હોવાથી એકસો આઠ પણ આવતી નથી, બરાબર. રેશન કાર્ડના વ્યાજબી ભાવની દુકાને લેવા માટે લોકોને પાંચ કિલોમીટર ફરીને જવું પડે છે. કોઈપણ સાધન રોડ ઉપરથી આવતું નહીં. એ રોડ કમસે કમ એક વર્ષથી બંધ હાલતમાં પડેલો હોવા છતાં પણ કોઈ ધ્યાનમાં લેતું નથી. સાંસદને લેટર આપે આજે બેથી ત્રણ મહિના જેવું થઈ ગયું, પણ હજુ સુધી આ રોડનો ઉકેલ કેમ આવતો નથી?